લોકસભાની ચૂંટણીના બિગુલ વાગવા લાગ્યા છે. ચૂંટણીને લઈને રાજનીતિક પાર્ટીઓએ પોતપોતાની રીતે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ પણ લોકસભાની ચૂંટણી કાર્યાલય પણ દરેક લોકસભા પર કાર્યરત કરી દીધા છે. એક બાજુ જોડતોડની રાજનીતિ શરૂ થઈ ગઈ છે, તો બીજી તરફ ગઠબંધન કરીને વિપક્ષી પાર્ટીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઘેરવાનો પ્રયાસ પણ કરી રહી છે. ત્યારે સૌના મનમાં એક સવાલ હશે, આપના મનમાં પણ એક સવાલ હશે કે લોકસભાની ચૂંટણી ક્યારે આવી રહી છે અને તેના પરિણામ ક્યારે આવશે. ત્યારે આજે આપણે આ વિડીયો દ્વારા જણાવીશું કે આખરે આ વખતે લોકસભાની ચૂંટણી ક્યારે યોજાશે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજેન્દ્ર શર્મા અને આપ જોઈ રહ્યા છો Dahod Live. લોકસભાની ચૂંટણીને લઈને હવે જૂથ સમય બાકી રહી ગયો છે, ત્યારે આ વખતની લોકસભાની મુદત 16મી જૂનના રોજ પૂર્ણ થવા જઈ રહી છે. એટલે હવે આગામી લોકસભાની ચૂંટણીની રચના માટે માર્ચ માસના બીજા અઠવાડિયામાં 4થી 7 તબક્કામાં ચૂંટણી યોજાવાની શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. અને આ સાથે સાથે ગુજરાતમાં પણ 15 એપ્રિલની આસપાસમાં ચૂંટણી યોજાઈ શકે તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે. તો આપણે જણાવી દઈએ કે ગુજરાતની 26માંથી 26 બેઠકો પર એક જ દિવસે મતદાન થશે. છેલ્લી ચૂંટણીની વાત કરીએ તો 2014માં 9 તબક્કામાં ચૂંટણી યોજાઈ હતી. ત્યારબાદ 2019ની વાત કરીએ તો આપણે 7 તબક્કામાં ચૂંટણી યોજાઈ હતી. ત્યારે હવે આ તબક્કે પણ 6થી 7 તબક્કામાં ચૂંટણી યોજાઈ શકે છે તેમ હાલ અણસાર જોવાઈ રહ્યા છે. ત્યારે માર્ચની શરૂઆતમાં ઇલેક્શન કમિશન લોકસભાની 543 બેઠકો માટે સામાન્ય ચૂંટણીની જાહેરાત કરી શકે છે. ત્યારે ચૂંટણી જાહેર થયા બાદ સંભવિત માર્ચના બીજા સપ્તાહથી અલગ અલગ તબક્કાઓમાં ચૂંટણી યોજાઈ શકે છે. ત્યારે ગુજરાતમાં 15મી એપ્રિલના રોજ અથવા 15મી એપ્રિલની આસપાસ મતદાન યોજાઈ શકે છે. એક જ તબક્કામાં તમામ 26 26 લોકસભા બેઠક પર મતદાન યોજાઈ જશે. ત્યારે ગુજરાતની સાથે સાથે જે નાના રાજ્યોની વાત કરીએ તો દિલ્હી, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ગોવા, ઉત્તરાખંડ જેવા નાના રાજ્યોમાં પણ એક જ તબક્કે ચૂંટણી યોજાઈ શકે છે, મતદાન થઈ શકે છે. ત્યારે જે રાજ્યો મોટા છે જેમની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, મહારાષ્ટ્ર, તમિલનાડુ, આ જે મોટા રાજ્યો છે તેમાં 4થી 7 તબક્કામાં ચૂંટણી યોજાઈ શકે છે. ત્યારે આ વખતે ભાજપાની સામે ઇન્ડિયા ગઠબંધન સામે પડ્યું છે. ત્યારે આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોની જીત થાય છે તે તો આવનાર સમય જ બતાવો, પરંતુ લોકસભાની ચૂંટણી ક્યારે યોજાઈ શકે છે, આ અપડેટ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશન સમયસર મળતા રહે. ધન્યવાદ.